ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે વાસના મુક્તિધામ ખાતે પર્યાવરણલક્ષી કામોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે વાસના ખાતે આવેલ મુક્તિધામને ગુલાબ વન બનાવવાના હેતુથી એકસો ને બેતાળીસ જેટલા ગુલાબના છોડનું રોપણ કરવામાં આવ્યું હતું. આ છોડ રોપણ કાર્યક્રમનું આયોજન નારાયણ રાજપૂત દ્વારા કરવામાં આવ્યું. વોર્ડ નંબર દસની સમગ્ર ટીમે શહેર કારોબારી સભ્ય મમતાબેન, વોર્ડ કોર્પોરેટર લીનાબેન મકવાણા, અક્ષય પટેલ સંગઠન પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે માજી પ્રમુખ ડોક્ટર વિજય શાહના વરદ હસ્તે વૃક્ષારોપણની પ્રક્રિયા સંપન્ન થઈ હતી. ગુલાબના વૃક્ષોની પસંદગી આ કાર્યક્રમને એક વિશિષ્ટ સૌંદર્ય અને પ્રતિકાત્મક મહત્વ આપે છે. આ વૃક્ષો વાસના મુક્તિધામના પરિસરને માત્ર હરિયાળું જ નહીં બનાવે, પરંતુ તેને એક આકર્ષક અને શાંતિપૂર્વક વાતાવરણ પણ પ્રદાન કરે.
ના ના, બધા લાઈનમાં ઉભા જ રહી જાઓ, બધા એક એક પર જ ઉભા રહી જાઓ. હવે એક અહીંયા આવતા રહો, એક બેન ત્યાં આવતા રહો. આવી જાઓ લીલાબેન, આવી જાઓ. એને કાપવું પડશે પેલા કે આમને. હર હર આવી જાઓ. તમે લોકો બહેનો આગળ આવી જાઓ. બધા લઈ લો પોતપોતાની હાથમાં. પેલી બાજુ
બધા લે હાથમાં લો, હાથમાં લો ને એકવાર બધું.
પહેલી મેને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે આપણે ઉજવણી કરીએ છીએ. મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અને મહારાષ્ટ્ર છૂટું પડ્યું તે દિવસથી ગુજરાતનું અસ્તિત્વ બન્યું છે. ભાષાની રીતે આ રાજ્યની સ્થાપના કરવામાં આવી અને ગુજરાતી આપણી માતૃભાષા છે. ત્યારે આજના દિવસે વોર્ડ નંબર દસના પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂતના માધ્યમથી વાસણા સ્મશાન ખાતે એક ગુલાબના છોડ એને રોપવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એકસો ને બેતાલીસથી પણ વધારે ગુલાબના છોડ અલગ અલગ કલરના, જેમાં ગુલાબ ઉગાડી શકાય તે પ્રકારના છોડનું આજે અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું. અને આજના કાર્યક્રમમાં અમારા વોર્ડ નંબર દસના સંગઠનના પ્રમુખ માન્ય શ્રી અક્ષયભાઈ પટેલ, આ વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર લીલાબેન મકવાણા, વિસ્તારના સૌ કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજના કાર્યક્રમ માટે નારાયણભાઈ રાજપૂત, એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.